આ શ્રાદ્ધ શું છે? એ શ્રાદ્ધને કેમ આપણે ઉજવીએ છીએ? તો એ છે, શ્રાદ્ધ એટલે શ્રદ્ધાનો વિષય છે કે જે કંઈ કરીએ તે શ્રદ્ધાપૂર્વક કરીએ. શ્રદ્ધયા દેયમ, જે કંઈ આપો, જે કંઈ કરો એ શ્રદ્ધાથી કરો. તો આપણા પિતૃઓની સ્મૃતિનું બીજું આ પર્વ છે શ્રાદ્ધ પર્વ. સામાન્ય વ્યવહારિક જીવનમાં તો આપણે કંઈ ખાસ સ્મરણ કરતા નથી, યાદ કરતા નથી, પણ શ્રાદ્ધ પક્ષની અંદર આપણે એક વિશિષ્ટ રીતે એક પર્વની ઉજવતા હોઈએ એ રીતે આપણા પિતૃઓને આપણે યાદ કરીએ છીએ, એમને શ્રાદ્ધ કરીને તૃપ્ત કરીએ છીએ, તર્પણ કરીએ છીએ. પણ એની અંદર ભાવ સમજો કે પિતૃઓ તો સદગત થયેલા છે, પણ આપણે આ સમાજની વચ્ચે આપણું અસ્તિત્વ છે. તમારી જાતને એક પ્રશ્ન પૂછવો જોઈએ, તમારું અસ્તિત્વ કેવી રીતે ને ક્યાંથી? કોઈ પ્રશ્નનો જવાબ ઉત્તર આપશે? એનો ઉત્તર એક જ કે આપણા પિતૃઓ હતા તો આપણું અસ્તિત્વ છે. આપણા વર્તમાન અસ્તિત્વને વિચારો, ક્યાંથી આવ્યું? જેમ કોઈ તીર્થે નદીએ સ્નાન કરતા હોઈએ તો જે જગ્યા ઉપર સ્નાન કરો છો ત્યાંથી પ્રશ્ન, આ નદી ક્યાંથી આવી? તો અહીંયા સ્નાન થઈ શક્યું છે અને આપણે નાહીને સ્વચ્છ થઈએ છીએ, પવિત્ર થઈએ છીએ. એમ આપણા પિતૃઓનો પ્રવાહ આપણા સુધી આવ્યો છે અને આ શ્રાદ્ધ પર્વની અંદર એ આપણા વંશના ઉદ્ગમથી માંડીને અત્યાર સુધીના સૌને યાદ કરીને આપણે શ્રાદ્ધરૂપી શ્રદ્ધાનું સ્નાન વ્યવહારથી કરીએ છીએ. આપણી સનાતન વૈદિક પરંપરા પણ એ શ્રાદ્ધને માન્યતા આપી રહી છે. અને એમાં તે દિવસે કંઈ પિતૃઓને યાદ કરીને કંઈ રડવાનું કે દુઃખી થવાનું નથી, પણ પિતૃઓના માનની અંદર સારા પકવાનના ભોજન કરો પિતૃઓને યાદ કરીને. અને તમે તમારી પાસે સુખી છો, સંપન્ન છો, એટલે કોઈ અતિથિને, કોઈ ભિક્ષુકને, કોઈ પક્ષીઓને, પશુઓને, ગાયને આપીને તમે, એટલે તમારો એ વૈભવ, તમારી સંપન્નતા જોઈને પિતૃઓ રાજી થશે, પિતૃઓનો આત્મા રાજી થાય છે. એટલે જ્યાં હોય ત્યાંથી એ પિતૃઓને એટલો તો ખ્યાલ આપણે યાદ કરીએ છીએ, એવો તો ખ્યાલ આવે. અને એ રીતે આપણે શ્રદ્ધા વડે, શ્રદ્ધાથી આપણા પિતૃઓને યાદ કરીને આપણે આ પર્વને અવશ્ય ઉજવવું જોઈએ. એ કોઈ માત્ર પ્રોટોકોલ નથી, એ માત્ર દંભ પણ નથી. એટલે પિતૃઓની સ્મૃતિ, પિતૃઓને યાદ કરીને પણ તેમને તૃપ્ત કરવા માટે પણ આપણે સારું ભોજન કરીને જમીશું તો એ રાજી થશે, એ સુખી થશે. અમારો વંશ બહુ જ સુખી છે. જય મહારાજ.